કેમ છો મિત્રો? આજે કલ્પનાના કિચનમાં બની રહ્યા છે ઇન્સ્ટન્ટ, આથા વગર ફક્ત 15 જ મિનિટમાં બની જતા પ્રોટીન અને ફાઇબરથી ભરપૂર મગની દાળના ઢોકળા. બન્યા પછી એકદમ જાળીદાર અને રૂ જેવા પોચા બનશે. હેલ્ધી અને લો કેલેરી આ ઢોકળા ડાયટ માટે બેસ્ટ છે. તો ચાલો નવી રીતથી વટાણાનો ઉપયોગ કરીને મગની દાળના ઢોકળા બનાવી લઈએ.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા મળે.
મિત્રો, ખૂબ જ હેલ્ધી અને પ્રોટીનથી ભરેલા આજે આપણે મગની દાળના ઢોકળા બનાવવાના છે. બનાવવા ખૂબ જ આસાન છે અને એકદમ ઝડપથી બની જાય છે. એમાં કોઈ પણ આથાની જરૂર નથી. બસ દાળ પલાળવાની, પીસવાની અને તમે ઢોકળા બનાવી શકો છો. એના માટે મેં અહીં અડધો કપ મગની પીળી દાળ પલાળી લીધી છે. લગભગ 4 કલાક પહેલાં પલાળી હતી અને જુઓ, આટલી સોફ્ટ થઈ જવી જોઈએ. તમે આમ નખ મારો અને દાળ તમારી તૂટી જવી જોઈએ, એટલી સોફ્ટ થઈ જવી જોઈએ. દાળને પલાળીએ પછી આપણે જ્યારે હવે આને પીસવાની છે ત્યારે પણ 2થી 3 પાણીથી એને ધોઈ લેવાની, કારણ કે દાળ પલળે ને તો એનું એક અલગ સ્મેલ આવતી હોય છે. તો સૌથી પહેલાં આપણે દાળને 2-3 પાણીથી ધોઈને મિક્સર જારમાં લઈ લઈએ. દાળને મેં 2-3 પાણીથી ધોઈને મિક્સર જારમાં લઈ લીધી છે. એનું થોડું પણ પાણી નથી લેવાનું, કારણ કે આપણે એમાં દહીં પણ નાખીશું. જો પાણીનું પ્રમાણ વધારે હશે, દહીં હશે તો ખીરું આપણું પાતળું થઈ જશે. દાળને મિક્સર જારમાં લઈ લીધા બાદ એમાં 1/4 કપ ખાટું દહીં નાખીશું. દહીં થોડું ખાટું હશે ને તો વધારે ઢોકળા સોફ્ટ થશે, જો ના હોય તો મોડું પણ ચાલશે. અને 1/4 કપ મેં અહીં લીલા વટાણા લીધા છે. તમે વટાણા ના હોય તો એને સ્કીપ પણ કરી શકો છો. અને 2 મરચાંને આ રીતે સુધારી લીધા છે. તીખાશ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. આમાં સહેજ પણ આપણે પાણી નહીં નાખી લઈ અને એને એકદમ સરસ ફાઇન પીસી લઈશું. થોડું દરદરું રાખવાનું છે, બહુ ફાઇન પણ નહીં અને બહુ દરદરું પણ. જુઓ, દાળને મેં પીસી લીધી છે અને જો હું તમને બતાવું છું કેવી હોવી જોઈએ. આ રીતની થોડી દરદરી અને થોડી ફાઇન, એકદમ એમ કકરું ના હોવું જોઈએ. દાળ બરાબર પલળી ગઈ છે એટલે પીસતા સહેજ પણ વાર ના લાગે. એને એક બાઉલમાં કાઢી લઈશું. જુઓ, દાળને મેં લઈ લીધી છે, બાઉલમાં કાઢી લીધી છે. હવે એમાં 1/4 કપ આપણે સોજી નાખીશું. સોજી નાખવાથી એકદમ સ્પંજી ઢોકળા બનશે અને એને સરસ મિક્સ કરી લઈશું. જુઓ, મેં સોજી સરસ મિક્સ કરી લીધી છે. હવે એને ઢાંકીને આપણે 5 મિનિટ માટે રહેવા દઈશું, જેથી સોજી આપણી સરસ ફૂલી જાય. 10 મિનિટ થઈ ગઈ છે, ચેક કરી લઈએ. સોજી આપણી સરસ ફૂલી ગઈ છે અને મને થોડુંક ખીરું ઘટ્ટું લાગે છે, તો હું જે આપણા મિક્સર બાઉલ છે એમાં લગભગ 2-3 ચમચી જેટલું પાણી નાખીશું, વધારે નહીં નાખીએ. 2 મોટી ચમચી પાણી લીધું છે અને એને આપણે મિક્સ કરી લઈશું. જુઓ, 3 મોટી ચમચી પાણી નાખ્યું છે અને ખીરું તમારું બહુ પાતળું નહીં અને બહુ ઘાટું નહીં એવું હોવું જોઈએ. હવે એમાં સ્વાદ મુજબ મીઠું નાખી લઈશું.
અને મેં અહીં 2 મોટી ચમચી લીલા ધાણાને સમારીને લઈ લીધા છે. તમે લીલા ધાણાની જગ્યા પર મેથીની ભાજી, પાલકની ભાજી લઈ શકો છો, સ્વીટ કોર્ન પણ લઈ શકો છો, તમને જે ઈચ્છા થાય તમે લઈ શકો છો. એને મિક્સ કરી લઈશું અને લગભગ 1થી 2 મિનિટ એને સરસ ફેટી લેવાનું છે, જેથી આપણું ખીરું એકદમ હલકું થઈ જાય અને આપણા જે ઢોકળા છે એકદમ સોફ્ટ બને. જુઓ, મેં સરસ ખીરાને બરાબર ફેટી લીધું છે. હવે એને સાઈડમાં મૂકી દઈશું અને થાળીને આપણે ગ્રીસ કરી લઈએ. મેં અહીં સ્ટીલની થાળી લીધી છે. તમારી પાસે ઢોકરિયું હોય એની થાળી હોય તો તમે એ પણ લઈ શકો છો. એને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું, જેથી આપણા ઢોકળા ઇઝીલી કટ થઈ જાય અને બહાર પણ આવી જાય, એટલે કે અનમોલ્ડ પણ થઈ જાય. થાળી ગ્રીસ થઈ ગઈ છે, એને સાઈડમાં રાખી દઈશું અને ખીરાને લઈ લઈશું. ઢોકળા આપણા ઠંડા થાય પછી પણ સોફ્ટ રહે એના માટે આપણે 2 મોટી ચમચી તેલ નાખીશું. તેલ નાખવાથી એવું થશે કે ઢોકળા આપણે એકદમ સોફ્ટ થશે. ઢોકળા આપણે ખાઈશું ને તો આપણા ગળામાં એટલે કે ડૂચા નહીં બાજે. સાથે આપણે 1/4 ટીસ્પૂન હિંગ લઈશું અને એને પણ આપણે સરસ મિક્સ કરી લઈશું. ઢોકળાને સ્ટીમ કરવા માટે મેં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. હવે ઢોકળાને એકદમ સ્પંજી બનાવવા માટે આપણે અહીંયા બેકિંગ સોડા એટલે કે મીઠો સોડા લઈશું. મેં હાફ ટીસ્પૂન લીધું છે. તમે ચાહો તો ઈનો પણ લઈ શકો છો, એટલે કે ફ્રૂટ સોલ્ટ પણ લઈ શકો છો. અને એને આપણે સરસ એક જ દિશામાં મિક્સ કરવાનું છે. ખીરું બરાબર મિક્સ થઈ જવું જોઈએ. જુઓ, ખીરાને મેં મિક્સ કરી લીધું છે. હવે આપણે એને થાળીમાં લઈ લઈશું. બધું જ લઈ લેવાનું છે. જુઓ, થાળીમાં લઈ લીધા બાદ એને ટેપ નથી કરવાનું, બસ એને મિક્સ કરી લઈશું ને ઉપર આપણે લાલ મરચું સ્પ્રિંકલ કરી લઈશું. તમે ચાહો તો મરીનો પાવડર પણ સ્પ્રિંકલ કરી શકો છો. અને હવે આપણે એને સ્ટીમ કરવા માટે મૂકી દઈશું. જુઓ, મેં થાળીને તપેલામાં મૂકી લીધી છે. પાણી એકદમ ગરમ છે, આપણું ઉકળતું પાણી હોવું જોઈએ. હવે એને ઢાંકીને આપણે 12થી 15 મિનિટ માટે સ્ટીમ કરી લઈશું. જુઓ મિત્રો, 15 મિનિટ થઈ ગઈ છે, ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો ઢોકળા એકદમ સરસ ફૂલી ગયા છે અને જુઓ, એક ચપ્પુ નાખીને જોઈ લઈશું, એકદમ ક્લીન છે. હવે એને આપણે ટોટલી ઠંડા થવા દઈશું, પછી આપણે એને કટ કરીશું. જુઓ મિત્રો, આપણા ઢોકળા થોડા થોડા ઠંડા થઈ ગયા છે. બહુ ઠંડા પણ નથી કરવાના. હવે આપણે એને કટ કરી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ સ્ટીમ થયા છે. હવે એને આપણે કટ કરી લઈશું. તમે જે સાઇઝમાં જોઈએ તમે એ સાઇઝમાં કટ કરી શકો છો. થોડા ઠંડા થાય પછી જ કટ કરવાના. જુઓ મિત્રો, આપણા ઢોકળા સ્ટીમ થઈ ગયા છે અને મેં કટ પણ કરી લીધા છે અને તમે જોઈ શકો છો, જુઓ એકદમ સોફ્ટ અને એકદમ સ્પંચી બન્યા છે. આ ઢોકળા સાથે વઘારની જરૂર નથી પડતી, તમે તેલ સાથે અને ચટણી સાથે ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે ચાહો તો તેલને ઉપર સ્પ્રેડ કરીને પણ ખાઈ શકો છો. હું તમને એક જુઓ તોડીને બતાવું છું. જુઓ, એકદમ સરસ સોફ્ટ બન્યો છે, જેને તમે ચટણી સાથે, તમે તેલ સાથે ખાઈ શકો છો. તો મિત્રો, એકદમ પ્રોટીનથી ભરપૂર, જે લોકો જીમ કરતા હોય, જે લોકો ડાયટ કરતા હોય છે, એ લોકો માટે બેસ્ટ રેસીપી છે. તો તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી જ નવી રેસીપી સાથે. Thank you very much.